ભારત નો આંતરિક વિષય છે અને તેનો કોઈ આંતરરાષ્ટ્રીય પ્રભાવ નથી તેમણે પાકિસ્તાન પર આક્ષેપ કર્યો હતો કે તે આતંકવાદનો ઉપયોગ કરીને આંતરરાષ્ટ્રીય મંચો પર પોતાનો દબદબો સ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે જે ગંભીર ચર્ચા અને શાંતિપૂર્ણ સંવાદ માટે યોગ્ય માર્ગ નથી અકબરુદ્દીને જણાવ્યું હતું કે ઓગણીસો પાસઠ પછી આ મુદ્દો યુએનએસસીમાં કોઈ ઔપચારિક બેઠકોમાં ચર્ચાયો નથી અને પાકિસ્તાન તેને ફરીથી એજન્ડામાં લાવવા નિષ્ફળ રહ્યું છે તેમણે ભારતની રાજદૂતિયાની પ્રશંસા કરી હતી પાકિસ્તાન પ્રયાસોને સફળતાપૂર્વક અટકાવ્યા છે તેમણે કહ્યું હતું કે વિશ્વ સમુદાય જાણે છે કે આ મામલામાં કોણ સાચું છે અને કોણ ખોટું પહેલગામ હુમલા પછી જેમાં છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓના મોત થયા હતા યુએનએસસી આ ઘટનાની નિંદા કરી હતી અને આતંકવાદ સામે કડક પગલા લેવા માટે આંતરરાષ્ટ્રીય સહકારની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો આ હુમલામાં પાકિસ્તાન

વતની હારી છે પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય આતંકવાદનું કેન્દ્ર ગણાવ્યું અને જણાવ્યું હતું કે પાકિસ્તાનમાં વીસ થી વધુ યુએન સૂચિબદ્ધ આતંકી સંગઠનોને આશરો આપવામાં આવ્યો સો ધ રાઇટિંગ ઓન ધ વોલ ઇઝ પ્રિટી ઓબવિયસ આઈ વુડ નોટ સરપ્રાઇઝ બીકોઝ આઈ એમ અવેર ઓફ પાકિસ્તાન સ્ટેન્ડિંગ ઇન ધ કમિટી ઓફ નેશન્સ ઇટ્સ નોટ એ ક્રેડિબલ ઇન્ટરલોક્યુટર બીકોઝ એવરીબડી નોઝ ઇટ્સ એમિંગ એટ ગ્રાન્ડ સ્ટેન્ડિંગ નોટ એટ સિરિયસલી એડવાન્સિંગ Negotiations or de escalating through engagement. So, uh, for 50 years it's been trying. So, as I told you, the last time this uh, issue was discussed at the Security Council in a formal meeting was 1965. 60 years have passed. Pakistan has not been able to get this back onto the agenda and discuss it in a formal meeting. Even in an informal meeting, it could not get traction. So, I rest my case beyond that i think uh, indian diplomacy uh, has been able to thwart these uh, uh, efforts by pakistan it's not uh, surprising because uh, the world recognizes uh, who is in the right and who is in the wrong in this uh, instance and we need to congratulate our diplomats for their Wide but efficient way in which they have managed to thwart one more effort of Pakistan at the United Nations.